આવતીકાલથી રેસિડેન્ટ ડોક્ટર ઉતરશે હડતાળ પર. તબીબોના નિર્ણયને સરકારે ગેરવ્યાજબી ગણાવ્યો. દર્દીઓના ભોગે હડતાળ કરવી અમાનવીય. તબીબોની હડતાળથી દર્દીઓને હાલાકી થશે. રેસિડેન્ટ તબીબોના નિર્ણયને સાંખી લેવાય નહીં. અન્ય રાજ્યોની સરખામણીએ વધુ સ્ટાઇપેન્ડ મળે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, જ્યાં આવતીકાલથી રેસિડેન્ટ ડોક્ટરો હડતાળ પર ઉતરવાના છે ત્યારે તબીબોના નિર્ણયને સરકારે ગેરવ્યાજબી ગણાવ્યો છે, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે રેસિડેન્ટ ડોક્ટરોના સ્ટાઇપન્ડમાં રાજ્ય સરકાર દ્વારા વીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે રેસિડેન્ટ ડોક્ટરોને ચાલીસ ટકા જેટલો વધારાની વાત તેઓ કરી રહ્યા છે અને તેના કારણે આવતીકાલથી હડતાલ પર જવાના છે. સ્વાભાવિક છે કે રાજ્યના આરોગ્ય વિભાગ અને રાજ્ય સરકારે આ જે આવતીકાલથી જે રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર જાય છે તેને ગેરવ્યાજબી ગણાવી છે અને ક્યાંક ને ક્યાંક દર્દીઓને બાનમાં લેવાની ઘટના સાથે પણ સરખાવી છે. અન્ય રાજ્યોની સરખામણીમાં પણ Gujarat દ્વારા Stipend જે છે એ વધારે આપવામાં આવતું હોવાની વાત કરવામાં આવી છે. એક લાખથી એક લાખ ત્રીસ હજારથી વધુ Stipend ગુજરાતમાં રેસિડેન્ટ ડોક્ટરોને આપવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ મુદ્દા પર હવે સરકાર પણ લડી લેવાના મૂડમાં હોય એ પ્રકારે સરકારે આવતીકાલની હડતાલ છે એ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય ગણાવી છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.